નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને અમારા આ વિડીયોને વધુને વધુ લોકોને શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, ઈચ ઓફ અને વન ઓફ પછી નામ એ બહુવચનમાં આવે છે અને ક્રિયાપદ એક વચનમાં આવે છે. અહીંયા વ્યાકરણના બે મુદ્દા છે. ઈચ ઓફ અને વન ઓફ પછી જે નામ હોય એ બહુવચનમાં હોય પણ ક્રિયાપદ એક વચનમાં આવે. Each of the boys were given an English dictionary, તો આ ખોટું છે. કેમ ખોટું છે? ઈચ ઓફ the boys આ નામ તો બહુવચનમાં છે એટલે સાચું છે, પણ અહીંયા ક્રિયાપદ એ બહુવચનમાં છે, એ બહુવચનમાં ના આવે, એક વચનમાં આવે. ઈચ ઓફ the, હા, ઈચ ઓફ, હા, એટલે આ પણ ખોટું, રાઈટ? આ બહુવચનમાં આવે, આ એક વચનમાં આવે, એટલે ત્રીજું વાક્ય સાચું છે, રાઈટ? એટલે આ બીજું એ ખોટું. Each of the boy was given an English dictionary ખોટું. Each of the boys was given an English dictionary, એટલે આ વાક્ય સાચું થશે. One of my friend has won first prize, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? તો one of my friend singular છે, પણ શું આવે? બહુવચનમાં આવે. One of my friends, one of my friends, આ સુધાર્યું, પણ પાછી અહીંયા બીજી ભૂલ કરી, આ એક વચનમાં આવે એટલે આ વાક્ય પણ ખોટું. One of my friends have won the first prize ખોટું. વન ઓફ my friends નામ બહુવચનમાં, ક્રિયાપદ એક વચનમાં. One of my friends has won the first prize, આ સાચું છે. હા, હવે આ જે મુદ્દો છે એ પરીક્ષા માટે એ મોસ્ટ આઈએમપી છે અને પ્રેપોઝિશનને લગતો મુદ્દો છે. ખાસ કરીને ટુ કે વિથ આવે અથવા કોઈક વાર ઓન, એને લગતો મુદ્દો છે, એટલે પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે. કયો નિયમ છે? કોઈ મુદ્દા સાથે સહમત કે અસહમત થવા માટે એગ્રી કે ડિસએગ્રી સાથે શું આવે? ટુ આવે.
કોઈ મુદ્દા સાથે તમારે સહમત થવાનું હોય કે અસહમત થવાનું હોય તો ટુ આવે, કોઈક વાર ઓન પણ આવે. પરંતુ જો તમારે વ્યક્તિ સાથે સહમત કે અસહમત થવાનું હોય તો એગ્રી અને ડિસએગ્રી સાથે વિથ આવે છે. આ મુદ્દો છે, તમે ધ્યાનમાં રાખો. Do you agree with what he says? તો આ ખોટું છે. વિથ what he says એટલે કે તે શું કહે છે તે, એટલે કે તેની વાત સાથે. તો અહીંયા સાચું શું આવશે? ટુ આવશે. Do you agree to what he says? આ સાચો. We agree to him with all points, તો આ ખોટું, કારણ કે અહીંયા વ્યક્તિ સાથે સહમત થવાનું છે એટલે વિથ આવશે. We agreed with him with all points નહીં, પછી એના મુદ્દા, તો અહીંયા ટુ આવે. આખા વાક્યમાં આખી જે નિયમની વાત છે તમને સમજાઈ જશે. We agreed with him, વ્યક્તિ સાથે વિથ, ટુ ઓલ પોઈન્ટ્સ એટલે કે એના બધા મુદ્દા સાથે. અહીંયા ટુ છે એની જગ્યાએ ઓન મૂકવું હોય તો મૂકી શકાય જો આપેલું હોય તો. વી ડિસએગ્રીડ ટુ હિમ, તો આ ખોટું, કારણ કે આપણે વ્યક્તિ સાથે અસહમત થવાનું છે. વી ડિસએગ્રીડ વિથ હિમ, આ સાચો. એટલે પરીક્ષા માટે આ મુદ્દો મોસ્ટ આઈએમપી છે, તમે બરાબર યાદ રાખો. વ્યાકરણની તૈયારી માટે અમારા બે મહત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને Golden Rules of English Grammar. બંને પુસ્તકો છે. વ્યાકરણની એમાં સરસ એવી ચર્ચા છે. વધારે પાકું કરવું હોય તો પહેલું આ પુસ્તક વાંચે પછી બીજું આ પુસ્તક વાંચવું જોઈએ. અને Easy Way to Learn Difficult Words A vocabulary અંગેનું પુસ્તક છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.